વલસાડની સીસી રેસ્ટોરન્ટ એટલે કે કોફી કલ્ચર રેસ્ટોરન્ટમાં સિઝલરમાંથી વંદો નીકળતા ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ કરતા તપાસ શરૂ. બડે બડે નામ બડે બડે કામ તેવું દર્શાવતું કોફી કલ્ચરે નામ બડે દર્શન છોટે વાળું ઉદાહરણ આપ્યું છે. વલસાડના અબ્રામા ખાતે આવેલી કોફી કલ્ચર નામની રેસ્ટોરન્ટમાં બુધવારે રાત્રે પરિવાર સાથે હોટલમાં ફૂડની મજા માણવા આવ્યા હતા. ગ્રાહકે મેક્સિકન સિઝલર ઓર્ડર કર્યો હતો. હોટલમાં મેક્સિકન સિઝલરમાં મૃત વંદો મળી આવ્યો હતો. કોફી કલ્ચર રેસ્ટોરન્ટ હાલ ખૂબ ચર્ચામાં છે. આમ ગંદકી અને બેદરકારીના કારણે સ્વાસ્થ્યવર્ધક ખોરાક પીરસાતો હોય તેમ જણાય છે. સિઝલરમાંથી વંદો નીકળવાની ઘટના ગ્રાહકે હોટલના મેનેજરને કરી હતી. હોટલના મેનેજરે ગ્રાહકને સંતોષકારક જવાબ ન આપતા ગ્રાહકે ડ્રગ્સ એન્ડ ફૂડ વિભાગમાં કોફી કલ્ચર નામની રેસ્ટોરન્ટ વિરુદ્ધ ફરિયાદ કરી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને ફરિયાદ મળતા તાત્કાલિક ચેકિંગ હાથ ધર્યું, જે ચેકિંગમાં કિચનમાં ગંદકીનો સામ્રાજ્ય જોવા મળ્યો હતો. ફરિયાદીની ફરિયાદ સાચી જણાઈ આવી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે ગ્રાહકની ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી હતી. સામાન્ય પરિવારના લોકો અઠવાડિયાની રજા માણવા આવી રેસ્ટોરન્ટમાં જતા હોય છે, પરંતુ રેસ્ટોરન્ટો માટે ફક્ત પૈસા કમાવાનો હેતુ છે અને તેમના સ્વાસ્થ્યને લઈ કોઈ જાતની કાળજી લેવામાં આવતી નથી.